તો અન્ય મહત્વપૂર્ણ સમાચાર વલસાડથી સામે આવી રહ્યા છે, જ્યાં વલસાડના કપરાડાના અંતરિયાળ વિસ્તારમાં કરા સાથે વરસાદ પડ્યો છે. કે જ્યાં વલસાડ કપરાડાના અંતરિયાળ વિસ્તારમાં કરા સાથે વરસાદ, ત્યારે પવન સાથે પડેલા વરસાદને લઈને આશ્રમ શાળામાં નુકસાન. જ્યાં કપરાડાના ગિરનારા જે અને હુડા ગામના જે કરા સાથે વરસાદ પડ્યો છે, જ્યાં કપરાડાના જે ગિરનારા તેમજ હુડા ગામમાં કરા સાથે વરસાદ, ત્યારે ભારે પવનના કારણે આશ્રમ શાળાના પતરા ઉડી ગયા. ત્યારે ભારે ગરમી વચ્ચે કમોસમી વરસાદને લઈને ઠંડક પ્રસરી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વલસાડના કપરાડા કે જ્યાં કરા સાથે વરસાદ પડ્યો છે, જ્યાં કપરાડાના અંતરિયાળ વિસ્તારો છે, આ અંતરિયાળ વિસ્તારોમાં કરા સાથે વરસાદ. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં વલસાડના કપરાડાના આ દ્રશ્યો છે, જ્યાં આબેહૂબ ચોમાસા જેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. ત્યારે અંતરિયાળ વિસ્તારમાં કરા સાથે વરસાદ પડ્યો છે, ત્યારે પવન સાથે પડેલા વરસાદને લઈને આશ્રમ શાળામાં નુકસાન પહોંચ્યું છે. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં જે કરા દેખાઈ રહ્યા છે, ત્યારે ટીવી સ્ક્રીનમાં આશ્રમ આ શાળા દેખાઈ રહી છે, જ્યાં આશ્રમ શાળાના પતરા જે છે એ ઉડી ગયા છે. ત્યારે કપરાડાના ગિરનારા અને હુડા ગામમાં કરા સાથે વરસાદ પડ્યો છે. ત્યારે ભારે પવન હતો અને ભારે પવનના કારણે આશ્રમ શાળાના પતરા પણ ઉડી ગયા છે. ત્યારે ભારે ગરમી હતી અને ભારે ગરમી વચ્ચે કમોસમી વરસાદ પડતા ઠંડક પ્રસરી છે.